જય શ્રી રામ. શ્રી રામચરિત માનસ લંકા કાંડ ભાગ 10. અંતરિક્ષમાંથી દેવતાઓએ શ્રી રામચંદ્રજીને ખુલ્લે પગે ચાલતા વાહન વગર જોયા એટલે તેઓને ખૂબ જ ક્ષોભ થયો અને દેવરાજ ઇન્દ્રએ તરત જ માતલી સાથે પોતાનો ઉત્તમ રથ યુદ્ધભૂમિમાં મોકલ્યો. માતલીએ શ્રી રામચંદ્રજીને રથમાં બેસવા પ્રાર્થના કરી એટલે શ્રી રામચંદ્રજી તરત જ તે દિવ્ય રથ પર ઉમળકાભેર ચડ્યા. આ રથને ચાર મનોહર ઘોડા જોડ્યા હતા, જે અજર અમર અને ચંચળ ગતિવાળા હતા. શ્રી રામચંદ્રજીને દિવ્ય રથ પર ઊભેલા જોઈ વાનરોમાં વધુ જ બળ આવ્યું અને તેઓ રાવણ તરફ ધસીને ખૂબ જ મારપીટ કરવા લાગ્યા. રાવણથી વાનરોનો માર સહન ન થયો ત્યારે તેને ત્યાં પોતાની માયા ફેલાવી. આ માયા શ્રી રામચંદ્રજી સિવાય લક્ષ્મણ તથા વાનરોએ સાચી જ માની લીધી. વાનરોએ નિશાચરોની સેનાને લક્ષ્મણજી સહિત ઘણા શ્રી રામચંદ્રજીને જોયા. રાક્ષસોની સેનામાં એકાએક ઘણા જ રામ લક્ષ્મણ જોઈને વાનરો અને રીંછો મનમાં ખૂબ જ ડરી ગયા. લક્ષ્મણજી પણ તે જોઈને પૂતળાની જેમ સ્તબ્ધ બની ગયા. શ્રી રામચંદ્રજીએ પોતાની સેનાને અચંબામાં પડેલી જોઈ ખૂબ જ હસી પડ્યા. પછી ધનુષ પણ બાણ ચડાવી સામે બાજુ ફેંક્યા અને તરત જ માયા અલોપ થઈ ગઈ. ત્યારે વાનરો હર્ષનાદ સાથે ગગન ગજાવી મૂક્યું. પ્રભુ શ્રી રામચંદ્રજીએ સર્વ સામે જોઈને ગંભીરતાથી કહ્યું, હે વીરો, હવે તમે બધા રાવણ સાથેનું મારું દ્વંદ્વ યુદ્ધ જુઓ, કારણ કે તમે લડી લડીને થાકી ગયા છો. આમ કહી શ્રી રામચંદ્રજીએ બ્રાહ્મણોના ચરણ કમળમાં શીશ નમાવી પોતે બેઠા હતા તે રથને આગળ ચલાવ્યું. આ જોઈ ક્રોધે ભરાયેલો રાવણ પ્રચંડ ગર્જના કરતો શ્રી રામચંદ્રજીની સામે યુદ્ધ કરવા ચાલ્યો. રાવણ બોલ્યો, સાંભળ તપસ્વી, તે યુદ્ધમાં જેટલા યોદ્ધાઓને જીત્યા છે તેના જેવો હું નથી. મારું નામ રાવણ છે. મારા યશને તે સમસ્ત સંસાર જાણે છે, જેના કાગા રોડમાં લોકપાલોને પણ પૂરવામાં મજબૂર કર્યા છે. તે ખર અને દૂષણ અને કબંધને માર્યા, પારધીની માફક બિચારા વાલીનો વધ કર્યો, અસંખ્ય રાક્ષસોને હણ્યા અને ભાઈ કુંભકર્ણ તથા મેઘનાદને તારે હાથે મરાયો. જો તું અહીંથી ભાગી નહીં જાય તો આજે બધાયના વેરનો બદલો હું એકલો લઈશ અને આજે હું અવશ્ય તને કાળનો કોળિયો બનાવીશ. આજે તું માથા ભારે રાવણના પનારે પડ્યો છે. બહુ અને વ્યર્થ બોલવાથી તારો સુંદર યશ ઝાંખો પડશે. ક્ષમા કર અને નીતિ વચન સાંભળ. સંસારમાં ત્રણ પ્રકારના પુરુષ છે: ગુલાબ જેવા, આંબા જેવા અને ફણસ જેવા. આમાંથી પહેલો સુવાસિત ફૂલ છે, બીજો ફૂલ અને ફળ બંને આપે છે અને ત્રીજો કેવળ ફળ જ આપે છે. આ પ્રમાણે એક કહે છે પણ કરતો નથી, બીજો કહે છે અને પોતે કરે પણ છે, ત્યારે ત્રીજો તો કરે જ છે પણ કોઈને કહેતો નથી. શ્રી રામચંદ્રજીના બોધદાયક વચન સાંભળી રાવણ ખડખડાટ હસી પડ્યો. હવે મને જ્ઞાનનો ઉપદેશ આપવા લાગ્યો છે ત્યારે મારી સાથે યુદ્ધમાં વેર બાંધતા ડર્યો નહીં? હવે તને પ્રાણ પ્રિય લાગે છે? આમ કહી રાવણે ક્રોધાવેશમાં શ્રી રામચંદ્રજી સામે વજ્ર જેવા બાણો છોડવા માંડ્યા. તેણે છોડેલા બાણો દિશા વિદિશા, આકાશ અને પૃથ્વી પર છવાઈ ગયા. તે જ સમયે શ્રી રામચંદ્રજીએ અગ્નિબાણ છોડ્યા. તેથી રાવણે છોડેલા સર્વે બાણો ક્ષણવારમાં જ ભસ્મીભૂત થયા. આથી રોષે ભરાઈને રાવણે શ્રી રામચંદ્રજી સામે તીવ્ર શક્તિ છોડી, તો શ્રી રામચંદ્રજીએ પોતાના બાણથી અધવચ્ચે જ તેને પાછી વાળી. નિષ્ફળતાથી ખીજવાયેલો રાવણ હવે અસંખ્ય ચક્રો અને ત્રિશૂલો શ્રી રામચંદ્રજી ઉપર ફેંકવા લાગ્યો, તો પ્રભુએ તેને પળવારમાં જ નિષ્ફળ બનાવી દીધા. જેમ મનુષ્યના સર્વ મનોરથો ફળદાયી નથી નીવડતા, તેમ રાવણના સર્વ બાણ નિષ્ફળ ગયા. હવે રાવણે શ્રી રામચંદ્રજીના રથના સારથીને બાણ મારી ઉથલાવી નાખ્યો. તે શ્રી રામચંદ્રજીનો જય જયકાર કરતો ઢળી પડ્યો, પરંતુ કૃપાનિધાન શ્રી રામચંદ્રજી તુરંત જ તેને ઊભો કર્યો. હવે શ્રી રામચંદ્રજી પરમાત્મા ક્રોધે માજા મેલી હતી. દુશ્મન સાથે ક્રોધે ભરાયેલા શ્રી રામચંદ્રજીએ કમર પર બાંધેલા ભાથામાં રહેલા બાણો ખડખડાટ કરતા ઊંચા નીચા થવા લાગ્યા. ત્યારે તો શ્રી રામચંદ્રજીએ ધનુષનો એવો પ્રચંડ ટંકાર કર્યો કે તે સાંભળી રાક્ષસો કાંપી ગયા. આ નાદ સાંભળી મંદોદરી પણ કાંપી ગઈ. પૃથ્વી અને પર્વત પણ કાંપી ઉઠ્યા. ત્યારે દિશાના હાથીઓ પૃથ્વીને દાંતોથી પકડીને ચિત્કાર કરવા લાગ્યા. શ્રી રામે પછી કાન સુધી ધનુષની પણછ તાણી એક પછી એક બાણ છોડવા લાગ્યા. પાંખવાળા સાપની જેમ બાણો છોડતા ત્યારે પ્રથમ તેનો ભોગ રાવણના રથમાં સારથીઓ અને ઘોડાઓ બન્યા. પછી રથ તૂટ્યો અને ધજા પતાકા તૂટીને ક્યાંય ને ક્યાંય પડી ગયા. આ જોઈ રાવણ જોરથી ગરજ્યો, પરંતુ અંદરખાને તેની હિંમત તૂટી ગઈ હતી. હવે રાવણે એક પછી એક કરીને 10 ત્રિશૂળો ફેંક્યા. તેનો ભોગ શ્રી રામચંદ્રજીના રથના 4 ઘોડાઓ બન્યા. શ્રી રામચંદ્રજીએ તરત જ તે અશ્વોને ઊભા કરીને થાબડીને પછી ધનુષ બાણ ચડાવ્યા. એક પછી એક બાણ રાવણ પર ક્રોધ કરીને છોડ્યા હતા. દશાનનના મસ્તકરૂપી કમળકાનનમાં ભ્રમર કરી રહેલા શ્રી રામચંદ્રજીના બાણોરૂપી ભમરાઓ જાણે હારોની હાર ચાલી હોય તેમ શ્રી રામચંદ્રજી પુનઃ રાવણના 10 મસ્તક એવા રીતે 10 બાણ માર્યા કે જેથી તે મસ્તકો છેદાઈને આરપાર નીકળી જાય અને મસ્તકોમાંથી લોહીને અખંડ પ્રવાહ વહેવા લાગ્યો. રાવણ લોહી લુહાણ થવા છતાં જનૂનથી દોડ્યો, એટલે શ્રી રામચંદ્રજીએ પુનઃ તેને 30 બાણો માર્યા, એટલે ફરી એકવાર તેની સર્વ ભુજાઓ અને મસ્તકો છેદાઈને તે પૃથ્વી પર ઢળી પડ્યો. આ તો માયાવી રાવણના મસ્તકો અને ભુજાઓ હતા, એટલે કપાતાની સાથે જ નવા ઉત્પન્ન થતા. આમ કેટલીય વાર ભુજાઓ અને મસ્તકો છેદાતા અને રાવણની માયાથી તે તુરંત જ પ્રગટ થઈ જતા. પ્રભુ શ્રી રામચંદ્રજી રાવણની માયાને નષ્ટ કરવા માગતા હતા. વળી તે લીલા પ્રિય હતી, તેથી તે જાત જાતની લીલાઓ કરતા. પણ શ્રી રામચંદ્રજીએ રાવણની ભુજાઓ અને મસ્તકોને વારંવાર છેદી તે કપાયેલી ભુજાઓ અને મસ્તકો ઉડીને આકાશમાં છવાઈ ગઈ. જાણે અસંખ્ય રાહુકેતુ રુધિરને પકાવવા આકાશમાં દોડી રહ્યા હોય તેવું લાગતું. તેઓને રામચંદ્રજીના તીક્ષ્ણ બાણ એવા જોરથી લાગ્યા કે તે પૃથ્વી પર પડતા નહીં. શ્રી રામચંદ્રજીના એકાએક બાણથી તેના મસ્તક છેદાઈને આકાશમાં આમ તેમ ઘૂમતા.
પ્રભુ જેમ જેમ રાવણના મસ્તકો છેદતા ગયા તેમ તેમ તે વધતા જતા. મસ્તકોની વૃદ્ધિ થતી જોઈ રાવણ પોતાના મોતને પણ ભૂલી ગયો. અભિમાનના પૂતળા જેવો તે મૂર્ખ જોર જોરથી ગરજ્યો અને 10 ધનુષ બાણ ચડાવી યુદ્ધ કરવા દોડ્યો. યુદ્ધભૂમિમાં કોપાયમાન થયેલા રાવણે શ્રી રામચંદ્રજીના રથ ઉપર બાણોનો વરસાદ વરસાવી રથને ઢાંકી દીધો. એક ઘડી સુધી કોઈને પ્રભુ શ્રી રામચંદ્રજીનો રથ દેખવામાં જ ન આવ્યો. જાણે ઝાકળમાં સૂર્ય સંતાઈ ગયો હોય તેમ થોડીવાર રથ અદૃશ્ય થઈ ગયો. જ્યારે દેવતાઓએ હાહાકાર કર્યો ત્યારે પ્રભુએ ધનુષ હાથમાં લીધું અને શત્રુ રાવણના બાણોને પોતાના બાણથી વચ્ચોવચ્ચ જ કાપીને મસ્તકને કાપી નાખ્યા. તે બધાય દિશા વિદિશા, આકાશ અને પૃથ્વીમાં છવાઈ ગયા. કપાયેલા મસ્તકો આકાશમાં દોડાદોડી કરતા અને વારંવાર જય જયકાર પોકારી બધાને ભયભીત કરવા લાગ્યા. લક્ષ્મણ, હનુમાન અને સુગ્રીવ ક્યાં છે? અયોધ્યાપતિ રઘુવીર ક્યાં છે? રામ ક્યાં છે? એમ બોલતા તે મસ્તકો દોડવા લાગ્યા. તે જોઈને વાનરો ગભરાઈને ભાગાભાગ કરવા લાગ્યા. તે સમયે પ્રભુ શ્રી રામચંદ્રજીએ હસીને પોતાનું ધનુષ બાણ ખેંચી બાણો વડે તે મસ્તકોને બરાબર વીંધી નાખ્યા. તે જોઈને હાથમાં મુંડમાળાઓ લઈને અસંખ્ય કાલિકાઓના જૂથના જૂથ ત્યાં એકત્ર થયા. જાણે રુધિરની સરિતામાં સ્નાન કરી યુદ્ધરૂપી વટવૃક્ષને તેઓ પૂજવા આવી હોય. રાવણે ફરીવાર શ્રી રામચંદ્રજી પર તીવ્ર શક્તિ છોડી. તે વિભીષણ સામે આવી રહી હતી. ભારે શક્તિને સામે આવતી જોઈ શ્રી રામચંદ્રજીએ તેને શરણાગતના દુઃખને દૂર કરવા માટે સુયશ સ્મરણ કરી અને વિભીષણને તુરંત જ પોતાની પાછળ ખેંચી લીધો અને પોતે સામે છાતીએ તે શક્તિનો ઘા ઝીલી લીધો. શક્તિ લાગવાથી શ્રી રામચંદ્રજી મૂર્છિત થયા. આ તો પ્રભુએ કૌતુક કર્યું હતું. શ્રી રામચંદ્રજીની લીલા હતી, પણ દેવતાઓ ગભરાઈ ગયા. શ્રી રામચંદ્રજીને શ્રમના લીધે અચેત પડેલા જોઈ ગુસ્સે થયેલા વિભીષણે હાથમાં મોટી ગદા લઈ રાવણની સામે દોડ્યો. રાવણ પાસે જઈને વિભીષણે કહ્યું, અરે અભાગી, મૂર્ખ, નીચ, કુબુદ્ધિ, તે દેવતાઓ, મનુષ્ય અને મુનિ તથા નાગને આ બધા સાથે વેર બાંધ્યું છે. આદર સહિત શિવજીને મસ્તક ચડાવીને એક પછી એક બદલામાં કરોડો મસ્તકો મેળવ્યા છે. હે દુષ્ટ, એ કારણે જ તું અત્યાર સુધી બચ્યો છે, બાકી કાળનો ક્યારેય કોળિયો બની ગયો હોત. હે મૂર્ખ, શ્રી રામચંદ્રજીની વિરુદ્ધ થઈને તે જીવનમાં સંપત્તિ ચાહે છે. એમ કહી વિભીષણે રાવણની પહોળી છાતીમાં વચ્ચોવચ્ચ ગદાનો પ્રહાર કર્યો. રાવણને છાતી પર ગદાનો સખ્ત ચોટ લાગવાથી તે પીડા સહન ન થવાથી ભોંય પર ઢળી પડ્યો અને તેના 10 મુખો લોહી વહેવા લાગ્યો. થોડી વારે તે સ્વસ્થ થઈને જ્યાં અત્યંત ક્રોધ કરીને દોડ્યો હતો ત્યારે બંને બળવાન યોદ્ધાઓ વચ્ચે મલ્લયુદ્ધ થયું. બંને એકબીજાને જોર જોરથી મારવા લાગ્યા. વિભીષણને રામચંદ્રજીનું બળ ગુપ્ત રીતે મળ્યું હતું, તેથી રાવણના મારને તે ગણકારતો ન હતો. શિવજી કહે છે, હે પાર્વતી, વિભીષણ શું ક્યારે રાવણની સામે આંખો ઉઠાવીને પણ જોઈ શકતો હતો? પરંતુ તે જ આજે કાળની સમાન તેની સામે લડી રહ્યો હતો. આ શ્રી રામચંદ્રજીનો કૃપાનો પ્રતાપ છે. હનુમાનજીએ જોયું કે લડવામાં વિભીષણ થાકી રહ્યા છે.
તેથી તે રાવણ સામે પર્વત લઈને દોડ્યા. તેમને પર્વતથી રાવણના રથના ભૂક્કા બોલાવી દીધા. પછી રાવણ પાસે જઈ તેની છાતીમાં ખૂબ જોરથી લાત મારી. લાતથી રાવણ ડગ્યો નહીં, પણ તેનો દેહ કંપી ઉઠ્યો. આ વખતે વિભીષણ પ્રભુ શ્રી રામચંદ્રજી પાસે જઈને ઊભો હતો. પછી પડકાર કરીને હનુમાનજીને મારવાનો પ્રયાસ કર્યો તો તે પણ પૂંછડું ફેરવી સર કરીને તે આકાશમાં ઉડી ગયા. હનુમાનજીનું પૂંછડું તો બહુ લાંબુ હતું, એટલે તે ઉડતા તરત જ રાવણને નીચે પટકતું અને પૂંછડું પકડી લેતો. તો રાવણ હનુમાનજીને આકાશમાં ઉડવા લાગ્યા અને આકાશમાંથી બંને લડવા લાગ્યા. આકાશમાં રાવણ અને હનુમાનજી છળ અને બળથી લડતા હતા. એવા શોભી રહ્યા હતા જાણે કાજળનો પર્વત, સુમેરુ પર્વત બંને લડી રહ્યા હોય. બુદ્ધિ અને બળથી રાવણ હારતો ન હતો. હનુમાનજીએ પ્રભુ શ્રી રામચંદ્રજીનું સ્મરણ કરી રાવણને પડકારીને તેના પર એટલો બધો પ્રહાર કર્યો કે રાવણ પાછો હનુમાનજીની સાથે લડવા લાગ્યો. તે જોઈને જ દેવતાઓ બંનેનો જય જયકાર કરતા. હનુમાનજીની કુમકે અસંખ્ય વાનરો અને રીંછો દોડી આવ્યા, પણ રાવણની પ્રચંડ ભુજાએ સર્વને માત દીધી. કેટલાયને તો રાવણે મારી નાખ્યા. હવે શ્રી રામચંદ્રજીએ વાનર સેનાને લલકાર કર્યો અને પ્રચંડ વાનરો લડવા દોડ્યા. આ જોઈને લંકાપતિ રાવણે માયા રચી. ક્ષણભર માટે તે યુદ્ધભૂમિમાંથી અંતર્ધ્યાન થઈ ગયો. પછી તે અનેક રૂપમાં ત્યાં પ્રગટ થયો અને રામસેનામાં જેટલા બહાદુર વાનરો હતા તેટલા રાવણ પ્રગટ થઈ ગયા. ગભરાઈને વાનરો અને રીંછો જ્યાં ત્યાં ભાગવા લાગ્યા. તેઓ હે લક્ષ્મણ, હે રામ, અમારી રક્ષા કરો તેમ પોકારતા દોડવા લાગ્યા. દશે દિશામાં અસંખ્ય રાવણ દોડતા અને પ્રચંડ ગર્જના કરવા લાગ્યા. આ જોઈ દેવતાઓ પણ ગભરાઈ ગયા. તેઓ એકબીજાને કહેતા હતા કે હવે પરમાત્મા શ્રી રામચંદ્રજીના વિજયની આશા મૂકી દો. જે પરમાત્માનો પ્રતાપ જાણતા હતા તેઓ નિર્ભય રહ્યા. જ્યારે વાનરો અને રીંછો તે બધાયને સાચો રાવણ જ માની રહ્યા. તેઓ કરુણ સાદે બોલતા કે હે દયાળુ, અમારી રક્ષા કરો. હનુમાનજી, અંગદ, નલ, નીલ આદિ બળવાન યોદ્ધાઓ હતા. તે બધાએ માયાવી રાવણને પકડી પકડીને મસળી નાખતા. પણ અંતરિક્ષમાં દેવતાઓને અને પૃથ્વી પર વાનરોને વ્યાકુળ થયેલા જોઈ શ્રી રામચંદ્રજી હસ્યા. પછી ધનુષમાં હાથમાં લઈ એક દિવ્ય બાણ છોડ્યું અને તે બાણે બધાએ માયાવી ભયાનક રાવણોનો નાશ કર્યો. પ્રભુએ ક્ષણવારમાં જ રાવણની માયા હરી લીધી. જ્યારે એક જ રાવણ રહી ગયો ત્યારે સર્વ દેવતાઓએ પ્રભુ પર ફૂલ વરસાવ્યા. હવે તેમને જીતવા આશા બંધાઈ ગઈ હતી. રઘુનાથજીએ પોતાની ભુજાઓ ઉઠાવીને તરત જ ભાગી રહેલા વાનરો અને રીંછોને ફરી મેદાનમાં બોલાવ્યા. દેવતાઓએ શ્રી રામચંદ્રજીની સ્તુતિ કરીને રાવણના મનમાં વિચાર કરવા લાગ્યો કે આ લોકો સમજે છે કે હું એકલો છું. હે મૂર્ખાઓ, તમે દર વખતે મારો માર ખાતા આવ્યા છો. આમ કહીને તે આકાશમાં ઉડ્યો. પોતાની પાસે રાવણને રોષે ભરાયેલો આવતો જોઈ આકાશમાંથી દેવતાઓ હાહાકાર કરતા ભાગવા લાગ્યા.
રાવણ તેમના પાછળ દોડ્યો અને કહેવા લાગ્યો કે હે મૂર્ખાઓ, મારા દેખતા ભાગીને ક્યાં જવાના છો? આથી દેવતાઓ ગભરાઈ ગયા. તેમની વ્યાકુળતા જોઈને વાનર સેનામાંથી અંગદ આકાશમાં ઉડ્યો. પૃથ્વી પર પડેલા રાવણે અંગદને જોરથી લાત મારી. પછી તે પરમાત્મા શ્રી રામચંદ્રજી પાસે ગયો. રાવણ ઉઠીને ભયંકર ગર્જના કરવા લાગ્યો અને પુનઃ દશે હાથમાંથી ધનુષ બાણ લઈ તે બાણોનું સંધાન કરી વાનર સેના પર બાણો વરસાવવા લાગ્યો. આથી ઘણા યોદ્ધાઓ ઘાયલ થઈ ગયા. રાવણ પોતાનું પરાક્રમ જોઈ મનમાં બહુ જ પ્રસન્ન થતો. રાવણને અભિમાનથી હુંકાર કરતો જોઈ પ્રભુ શ્રી રામચંદ્રજીએ રાવણ પર દિવ્ય બાણો ફેંક્યા અને તેની ભુજાઓ અને મસ્તકો, હાથમાં રહેલા આયુધોને છેદી નાખ્યા. પરંતુ રાવણની માયાથી તેઓ ફરી પ્રકટ થયા. જેમ તીર્થ પર કરેલા પાપો વધી જાય છે તેમ શત્રુના મસ્તક અને ભુજાઓ વારંવાર પ્રગટ થતા તે જોઈને વાનરો અને રીંછો બહુ જ ક્રોધે ભરાયા. તેઓ બોલ્યા કે આ મૂઢને તેના મસ્તક અને ભુજાઓ કપાવા છતાં મરતો કેમ નથી? આમ બોલી રહેલા વાનરો અને રીંછો રાવણની સામે દોડ્યા. તેમનામાં બળવાન યોદ્ધા અંગદ, હનુમાન, નલ, નીલ, દ્વિવિદ, મયંદ વગેરે વૃક્ષો અને પર્વતો ઉખેડીને રાવણ પર પ્રહાર કરતા, તો રાવણ તેને વૃક્ષો અને પહાડોને ખૂબ જોરથી ફેંકી દેતો. કેટલાક વાનરો હિંમત કરી રાવણ પાસે જઈને તેની સાથે મારપીટ કરતા, તો એવામાં લાગ જોઈને નલ અને નીલ રાવણના શરીરમાં ચડી ગયા અને તેને પોતાના તીક્ષ્ણ નખોથી રાવણના મુખને ફાડી નાખ્યું. પુષ્કળ લોહી વહેતું જોઈ રાવણે તેઓને પકડવા ભુજા ફેલાવી, પરંતુ ચાલાક નલ નીલ તેના સકંજામાં આવ્યા નહીં. તેઓ તેની ભુજા ઉપર ચડીને કૂદાકૂદ કરવા લાગ્યા. અંતે ક્રોધે ભરાયેલા રાવણે નલ નીલને પકડી લીધા, તો તેની ભુજાઓને મરડી નાખી અને પૃથ્વી પર પછાડી નલ નીલ ભાગી ગયા. આથી ક્રોધે ભરાયેલા રાવણે ફરીથી બાણોનો મારો ચલાવી અસંખ્ય વાનરોને ઘાયલ કરવા માંડ્યા. રાવણે કરેલી બાણ વર્ષાથી હનુમાનજી આદિ બળવાન યોદ્ધાઓ ભાન ગુમાવીને નીચે પડ્યા. વાનર યોદ્ધાઓને અચેત પડેલા જોઈ હવે રણધીર જામવંત રાવણ સામે દોડ્યા. તેની સાથે રીંછ યોદ્ધાઓ ગયા હતા. તે વૃક્ષો અને પર્વતો ઉખેડીને રાવણ પર જોરથી ફેંકવા લાગ્યા. આથી ક્રોધે ભરાયેલા રાવણે કેટલાક યોદ્ધાઓને તો પકડીને પૃથ્વી પર પટક્યા. પોતાની સેનામાં આવી દશા થયેલી જોઈ જામવતે રાવણ પર ધસીને ખૂબ જ જોરથી હૃદયમાં લાત મારી. જોરદાર લાત વાગવાથી રાવણ પીડાથી કણસતો રથથી પૃથ્વી પર ઢળી પડ્યો અને પછી ઊભો થઈને પોતાની વીસે ભુજાઓથી રીંછોને પકડવા દોડ્યો, તો જામવતે ફરીવાર રાવણને લાત મારી. પછી તે પરમાત્મા શ્રી રામચંદ્રજી પાસે દોડી આવ્યા. રાવણ પાછો બેશુદ્ધ બની ગયો અને તેથી રાત્રિ જાણીને રથનો સારથી તેને ઉપાડી રથમાં લઈ ગયો અને તેને ભાનમાં લાવવા ઉપચાર કરવા માંડ્યો. હવે વાનરો અને રીંછો પ્રભુ શ્રી રામચંદ્રજી પાસે આવ્યા. સારથી રાવણને લંકામાં તેના મહેલે લઈ ગયો હતો. લંકાના સર્વ નિશાચરો ભયભીત હાલતમાં રાવણના મહેલે જઈને ખબર પૂછતા અને રાવણને ઘેરી ચિંતાતુર વદને બેઠા હતા. માસ પારાયણ 26મો વિશ્રામ.